પાંચ મિનિટ પણ હા ખાધા વગર કામ કરીએ છીએ અને અમારો આ માલ માર્કેટ યાર્ડ સુધી પોગે અને હરાજી થઈ જાય પછી આનો વેપારી ભાવ તોડે, પછી ખેડૂનો જીવ નહીં, ખેડૂ આખો બળી જાય. અને આની આ સિંગ દસથી બાર વર્ષ પહેલાં પચીસ મણ સિંગ તમે લઈને જતા ને એટલે દસ ગ્રામ સોનું આવતું. અત્યારે આની આ સિંગ દોઢસો મણ લઈને જાવ ને તોય દસ ગ્રામ સોનું નથી આવતું.
સમગ્ર રાજ્યમાં ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. ખેડૂતોના પાકના મનગમતા ભાવ ન મળવાથી ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે. ખેડૂતોનું કહેવું છે, સમય સાથે મોંઘવારી વધતી જાય છે પણ ખેડૂતોના પાકની રકમ ઓછી થતી જાય છે. ખેડૂતનું કહેવું છે, જ્યારે સોનું હોય કે પછી ડીએપી ખાતરનો ભાવ, તે બધાનો ભાવ વધતો જતો જાય છે, તો શા માટે ખેડૂતના પાકનો ભાવ વધતો નથી? તે માટે ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજ્યમાં ખેડૂતોનો મરો વધતો જતો જાય છે. તાજેતરમાં જ મહુવાના એક ખેડૂતનો વિડીયો સામે આવ્યો છે, જેમાં તેમણે સરકાર પર પ્રહાર કર્યા છે અને સરકાર પર કટાક્ષ કર્યો છે. તેમનું કહેવું છે, ખેડૂત સવારથી સાંજ સુધી મહેનત કરે છે, પણ જ્યારે ખેડૂત પોતાના પાકને લઈને જાય છે વેપારી સાથે, ત્યારે તેની સાથે કરદો કરી દેવામાં આવે છે. ત્યારે માત્ર ખેડૂતનો જીવ જ નહીં, ખેડૂત આખે આખો બળી જતો હોય છે. જ્યારે મહેનત કર્યા પછી પણ પાકનો યોગ્ય વળતર ન મળે ત્યારે ખેડૂતમાં રોષ ફાટી નીકળે છે. સાંભળીએ તે ખેડૂતે વધુમાં શું કહ્યું.
આપણે કોઈ વાદ વિવાદમાં પડવું નથી, પણ આ ખેડૂતની વાત છે એટલે મને વાત કર્યા વગર રહેવાનું નહીં. વાત છે બોટાદમાં કડદાના આંદોલનની. સાહેબ, સવારના છ વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી પાંચ મિનિટ પણ હા ખાધા વગર કામ કરીએ છીએ અને અમારો આ માલ માર્કેટ યાર્ડ સુધી પોગે અને હરાજી થઈ જાય પછી આનો વેપારી ભાવ તોડે, પછી ખેડૂનો જીવ નહીં, ખેડૂ આખો બળી જાય. અને આની આ સિંગ દસથી બાર વર્ષ પહેલાં પચીસ મણ સિંગ તમે લઈને જતા ને એટલે દસ ગ્રામ સોનું આવતું. અત્યારે આની આ સિંગ દોઢસો મણ લઈને જાવ ને તોય દસ ગ્રામ સોનું નથી આવતું. આની આ સિંગ પંદર વર્ષ પહેલાં મેં ભાઈ સાડી અગિયારસોમાં વેચી હતી ને તઈએ ડીએપી ખાતર લીધે હતું ચારસો પંચોતેરમાં. અત્યારે ડીએપીના ભાવ છે પંદરસો ને માંડવીના છે હારામાં હારી માંડવી તમે લઈને જાઓ તો આઠસો નવસો રૂપિયા. આ તફાવત વેપારીને નથી દેખાતો એટલે આ ખેડૂને કડદો નડે છે. ક્યાંય કુદરતનો નાય જોવો તમે, સમય પ્રમાણે બધી વસ્તુનો ભાવ મોંઘો થયો છે, પણ આ વસ્તુનો ભાવ મોંઘો નહીં થાય ને તો આ સમય પ્રમાણે ખેડૂતનો દીકરો ખેતી છોડી દે. એટલે આ કડદાની વાતમાં ખેડૂતો નાય માગ્યો તો ઉપર જતા ખેડૂત માથે અન્યાય થયો. મિત્રો, દહકો હવનો દહ વર્ષ હોય એટલે દહકો ભાંગવાનો સમય આવી ગયો છે હવે, એટલે આમાં તમે સમજી જાજો. આપણે કોઈ વાદ વિવાદમાં પડવું નથી, પણ આ ખેડૂતની વાત છે એટલે મને વાત કર્યા વગર રહેવાનું નહીં. વાત છે બોટાદમાં કડદાના આંદોલનની. સાહેબ, સવારના છ વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી પાંચ મિનિટ પણ હા ખાધા વગર કામ કરીએ છીએ અને અમારો આ માલ માર્કેટ યાર્ડ સુધી પોગે અને હરાજી થઈ જાય પછી આનો વેપારી ભાવ તોડે, પછી ખેડૂતનો જીવ નહીં, ખેડૂ આખો બળી જાય. અને આની આ સિંગ દસથી બાર વર્ષ પહેલાં પચીસ મણ સિંગ તમે લઈને જતા ને એટલે દસ ગ્રામ સોનું આવતું. અત્યારે આની આ સિંગ દોઢસો મણ લઈને જાવ ને તોય દસ ગ્રામ સોનું નથી આવતું. આની આ સિંગ પંદર વર્ષ પહેલાં મેં ભાઈ સાડી અગિયારસોમાં વેચી હતી ને તઈએ ડીએપી ખાતર લીધે તું ચારસો પંચોતેરમાં. અત્યારે ડીએપીના ભાવ છે પંદરસો ને માંડવીના છે હારામાં હારી માંડવી તમે લઈને જાઓ તો આઠસો નવસો રૂપિયા. આ તફાવત વેપારીને નથી દેખાતો એટલે આ ખેડૂને કડદો નડે છે. ક્યાંય કુદરતનો નાય જોવો તમે, સમય પ્રમાણે બધી વસ્તુનો ભાવ મોંઘો થયો છે, પણ આ વસ્તુનો ભાવ મોંઘો નહીં થાય ને તો આ સમય પ્રમાણે ખેડૂતનો દીકરો ખેતી છોડી દે. એટલે આ કડદાની વાતમાં ખેડૂતો નાય માગ્યો તો ઉપર જતા ખેડૂત માથે અન્યાય થયો. મિત્રો, દહ કો હવનો દહ વરસ હોય એટલે દહ કો ભાંગવાનો સમય આવી ગયો છે હવે, એટલે આમાં તમે સમજી જાજો.
ખેડૂતનું કહેવું છે, જ્યારે પચીસ વર્ષ પહેલા જે મણના પચીસ મણ સિંગ લઈને જતા હતા ત્યારે એક તોલા સોનું આવી જતું હતું. હવે દોઢસો મણ સિંગ લઈને પણ જઈએ તો દસ ગ્રામ સોનું નથી આવતું. ખેડૂતની હાલત આવી થઈ ગઈ છે. ખેડૂતોને તેમ ખેડૂતે એક ચીમકી આપતા કહ્યું કે જો સમય સાથે પણ બધી વસ્તુના ભાવ વધ્યા છે, પણ જો આખો આખો ભાવ નહીં વધે તો ખેડૂતનો દીકરો ખેતી છોડી દેશે. જ્યારે ખેડૂત પોતાનો ન્યાય માગ્યો પણ તેની સાથે અન્યાય થયો છે. આ કડદાકાંડમાં આપણે જોયું, જ્યારે તેને અવાજ ઉપાડ્યો ત્યારે તેને ચૂપ કરાવી દેવામાં આવ્યો. તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.